નગીનદાસ સંઘવી નામના સાહિત્યકારે બહુ સુંદર વાત કરેલી. એમણે કીધું કે દીકરો છે ને એ ગમે એવડો મોટો થઈ જાય ને, પણ પોતાના બાપનો બાપ ન બની શકે, પણ દીકરી છે ને એ થોડીક મોટી થાય એટલે પોતાના પિતાની માં બની જતી હોય છે. એ દીકરી છે ને એ પોતાના બાપની માં બની જાય, કારણ કે એ પિતાને પોતાની દીકરી અંદર માતાની છબી દેખાતી હોય, માની છબી દેખાતી હોય. દીકરી છે એ પોતાના પિતાને કહી શકે કે પપ્પા, તમારે આમ કરવાનું છે, પપ્પા, તમારે આમ નથી કરવાનું, પપ્પા, તમે ખાધું કે નહીં, પપ્પા, તમે દવા લીધી, પપ્પા, તમે ધ્યાન રાખજો હો. આવું દીકરી છે એ પોતાના પિતાને કહી શકે, કારણ કે એ પિતાને પોતાની દીકરીની અંદર પછી માં દેખાતી હોય.
હે મારી હાટુ રહી જાને આજની રાત.